વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75માં જન્મદિવસ નિમિત્તે સુરત ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેર પોલીસ દ્વારા આજે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આવતીકાલે 17મી સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી સમગ્ર દેશમાં કરવામાં આવી રહી છે, જ્યારે સુરતમાં પણ વિવિધ સેવા કે કામો કરી અને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જેમાં આજરોજ સુરત પોલીસ દ્વારા તાલીમ કેન્દ્ર ખાતે બ્લડ અને તન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેર પોલીસ કમિશનર ઉપસ્થિત રહી અને બ્લડ કેમ્પની શરૂઆત કરાવી હતી. તો સુરત પોલીસના કર્મચારીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનરના હસ્તેથી બ્લડ કેમ્પની શરૂઆત કરાઈ હતી. તેની સાથે જ સુરત પોલીસ દ્વારા લોકોને બ્લડ આપવાની અપીલ કરવામાં આવી હતી.
પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસ આવતીકાલે છે. એના ઉપલક્ષમાં એક જો પૂરા દેશભરમાં, આપણા રાજ્યમાં, સુરત શહેરમાં એક સૌથી જો એક સારા કાર્ય થઈ રહ્યા છે બ્લડ ડોનેશનનો જો, એના ભાગરૂપે આજે સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ એક અમારા પોલીસના અમારા જવાનો, અધિકારીઓ અને અમારા જો મહિલા અમારા સાથી અધિકારીઓ, કર્મચારીઓ છે, એના થકી જો બ્લડ ડોનેશનના એક કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે, જે અમારા બ્લડનો જો યુનિટ ભેગા થશે. આ યુનિટ અમારા આ સમય એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જે અલગ અલગ રોગોથી પીડાતો હોય ચોમાસાને લીધે છે, તો ત્યાં જો જરૂરત છે, જરૂરતમંદોને મળે, આ આશયથી જો આજના બ્લડ ડોનેશન એક કેમ્પ છે જો. અને અમે બધાને અપીલ પણ કરીએ છીએ કે પોલીસ સિવાય પણ જો આ 4 વાગે તક ચાલુ રહેવાના છે. કોઈને અગર બ્લડ ડોનેટ કરવા માંગે છે તો અહીંયા પોલીસ તાલીમ કેન્દ્ર જો સુરત શહેર હેડક્વાર્ટર ખાતે આવીને બ્લડ ડોનેટ કરી શકે છે. અને આપણે જો દર્દીઓ છે જેના ખરેખર જરૂરત છે, એના માટે અમે લોકો આપણા કન્ટ્રીબ્યુશન માનનીય પ્રધાનમંત્રી સાહેબની જન્મદિવસ કરી શકીએ છીએ.